ટેકનોલોજીનો જેટલો સદુપયોગ છે એટલો દુરુપયોગ પણ છે. તમે જે હોટલમાં હજારો રૂપિયા ખર્ચી અને જમવા માટે જાઓ છો તે હોટલના વોશરૂમમાં હિડન કેમેરા પણ હોઈ શકે છે. આ હું નથી કહી રહી, પરંતુ સુરતમાં સામે આવેલી એક ઘટના આનો બોલતો પુરાવો છે.
તમે કોઈ પણ હોટેલમાં રહેવા જાઓ કે પછી હોટલમાં જમવા જાઓ તો હોટેલનો વોશરૂમ યુઝ કરતા પહેલા એકવાર ચેક કરી લેજો. વોશરૂમની બારીની ગ્રીલ કે અન્ય કોઈ જગ્યાએ ક્યાંક કેમેરો તો નથી છુપાવેલો ને? કારણ કે સુરતના પીપલોદમાં આવેલી એક હોટલના વોશરૂમમાંથી કેમેરો મળી આવતા ચકચાર મચી ગઈ છે. હોટલમાં વોશરૂમ યુઝ કરતા પહેલા રહેજો સાવધાન. સુરતની હોટેલમાં વિકૃત કર્મચારીની ગંદી કરતૂત. કર્મચારીએ મહિલા વોશરૂમમાં લગાવ્યો હિડન કેમેરો. સુરતના પીપલોદમાં આવેલી કે ચારકોલ હોટેલના મહિલા વોશરૂમમાં છુપાવેલો મોબાઈલ મળી આવતા હોબાળો મચી ગયો હતો. હોટલમાં જ કામ કરતી એક મહિલા કર્મચારીની નજર છુપાવેલા મોબાઈલ પર પડતા તેણે મેનેજર અને પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં ઉમરા પોલીસની ટીમ તાબડતોડ આવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે હોટલના સફાઈ કર્મચારી સુરેન્દ્ર રાણાની ધરપકડ કરી.
चारकोल करके एक रेस्टोरेंट है, वहां पे कल एक बहन वॉशरूम यूज करने गए तो वॉशरूम में ऊपर वेंटिलेशन की जो जाली होती है उस जाली में उन्हें कोई कैमरे जैसी चीज दिखाई दी, तो उन्होंने कमोड की सीट के ऊपर चढ़ के देखा तो वहां पे एक मोबाइल फोन जिसका वीडियो रिकॉर्डिंग चालू था ये उन बहन को मिला। तो उन्होंने तुरंत आके रेस्टोरेंट के मैनेजमेंट के साथ में बात की, उनको बताया कि इस तरह की ये है, तो साथ में मिलके उन्होंने चेक किया और जब वो चेक करने गए तब भी वहां पे एक सफाई, जो पुरुष सफाई कर्मचारी था वो वहां पे उसी वॉशरूम की सफाई कर रहा था। तो उन लोगों ने तुरंत पुलिस को इन्फॉर्म किया।
વોશરૂમની વેન્ટિલેશન જાળીમાં છુપાવ્યો હતો ફોન. ઉમરા પોલીસ ઘટનાની તપાસ કરવા માટે આરોપી સુરેન્દ્રને હોટેલ પર લઈ ગઈ હતી. તેણે સાથે રાખી દરેક મહિલા વોશરૂમમાં તપાસ કરી હતી. આરોપી મૂળ ઝારખંડનો વતની છે. છેલ્લા બે વર્ષથી હોટલમાં સફાઈ કર્મચારી તરીકે કામ કરતો હતો. સુરેન્દ્ર મહિલાઓના વોશરૂમમાં સફાઈના બહાને જતો આવતો હતો. આ જ વાતનો ફાયદો ઉઠાવ્યો. મહિલાઓના અંગત વિડીયો ઉતારવા મોબાઈલ વોશરૂમના વેન્ટિલેશનના ભાગે ગોઠવ્યો હતો. આ મોબાઈલમાં સિમ કાર્ડ રાખ્યું ન હતું. આરોપીએ વોશરૂમમાં મૂકેલા મોબાઈલમાંથી પાંચ જેટલા વિડીયો મળી આવ્યા. આ ઉપરાંત તેના ઘરેથી સ્પાય ડિવાઇસ પણ મળી આવ્યું છે.
कुछ नहीं बताया अभी कि अभी तो कुछ बोला नहीं है कि मेरे से गलती हो गई। उसने कबूला है कि उसने ही रखा था और सिम कार्ड इसलिए निकाला था कि कहीं सिम में कोई फोन आ जाए, डिस्टर्बेंस नहीं हो, इसलिए बिना सिम का फोन ही वहां पे रखा था। अभी आगे इसका क्या रीजन है और किसको किसी को दिया है या नहीं दिया है, खुद ही देखा है, वो सब चीजों पे अभी पूछताछ चल रही है। फिर भी हम सभी पहलुओं की तपास कर रहे हैं। इसके रूममेट जो हैं उनकी भी हम तपास कर रहे हैं, इसके दोस्त जो हैं हमारे रेस्टोरेंट में और आसपास Surat में, उन सबका भी हम तपास कर रहे हैं।
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ હોટલમાં ચાલીસથી પચાસ જેટલા કર્મચારીઓનો સ્ટાફ છે. સફાઈ કર્મચારી સિવાય અન્ય કર્મચારીઓ પર પણ પોલીસને શંકા છે. આરોપી કેટલા સમયથી લેડીઝ વોશરૂમમાં મોબાઈલમાં વિડીયો રેકોર્ડ કરતો હતો? આરોપીઓએ કેટલી મહિલાના વિડીયો મોબાઈલમાં રેકોર્ડ કરેલા છે? તેના સહિત આરોપીઓએ આ બધા વિડીયો કેટલા લોકોને શેર કર્યા છે? સ્ટાફમાંથી જે લોકોએ આવા વિડીયો વાયરલ કર્યા હશે તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.
આ હોટેલમાં આ ઘટના સામે આવતા જ ભારે હોબાળો મચી ગયો હતો. ત્યારે ઉમરા પોલીસની તપાસમાં હવે શું હકીકત બહાર આવે છે, કોના દ્વારા આ મોબાઈલ મૂકવામાં આવ્યો હતો, શું મોબાઈલમાં મહિલાઓની કોઈ અંગત વિડીયો ક્લિપ રેકોર્ડ કરવામાં આવી છે કે કેમ, આ તમામ જે સવાલોના જવાબ મેળવવા માટે હવે ઉમરા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.